હેલો એવરીબડી, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. એ માદર દાઈ ગયા. સીપીએન નું ઓલું લઈ લેજો ડાયરેક્શન, સીપીએન નું ડાયરેક્શન તમે લઈ લેજો, મારે ભૂલ થઈ ગઈ છે.
લેજે લેજે ઉતાવળ રાખજે.
Got a gun.
હા
મારો હાથ ધરુજી ગયો ને મારે એ બાજુનું ડાયરેક્શન અપાઈ ગયો. ખૂડે હે
હાલ હાલ.
એવું નથી ભાઈ બન, બે દીધા થોડાક આંખે અંધારા આવે છે.
તો મને આવે છે આમ તો યાર,
દિવસો બહુ ટૂંકા થઈ ગયા છે ચિક્કી ભાઈ.
દિવસે દિવસે ટાઈટ વધતી જાય છે,
શિયાળો ધીમે ધીમે પાસે આવે છે ને એટલે એવું થશે ધીમે ધીમે.
દિવસે દિવસે નાનું થતું. હા,
હવે ઉનાળામાં છે ને ગાયનમાં તમને ગરમી થાય હોય, શિયાળામાં ગાયનને સીટા ગાયને સીટા હોય તને ખબર? એ ગાયનને સીટા છે ને ખરવા માંડે. કોઈ દે છે ને ગાયનને સીટા હોરવાના નહીં,
શિયાળામાં એક વસ્તુ કરવાની બહુ મજા આવે.
એમાં પાછું પછી બહાર નીકળવાનો જીવ ન હાલે ભાઈ.
હું તું સમજે છો?
એ તું જે કે નહીં હું સમજી ગયો છું.
પ્રોગ્રામ કરવાની મજા આવે.
અત્યારે પ્રોગ્રામની જ વાત કરું છું. લવરા પછી આગળ આગલા દિવસે ગાંડમાં ભી પડી જાય ભાઈબંધ.
ભાઈ હવે જાણે
આખા લસણ છે ને યાર તે જે ખાધા નથી ભાઈબંધ, તો પીકી નો ગયો ઘાસ તો જો
મને. હા
ભાઈબંધ. શિયાળામાં હું તને કહું, અમે કરેલા છે પ્રોગ્રામ.
હા,
ઘરગથ્થુ અંદાજથી રેગ્યુલર બનતું શાક શું છે જે અઠવાડિયામાં સાત દિવસ હોય અને બાર દિવસ બનાવવામાં આવે છે, નહીં બાર વાર બનાવવામાં આવે છે.
ગાંઠિયા.
Help me.
એક દીમાં તો ત્રણ ટાઈમ બને નાખે ગાંઠિયા ભાઈ.
ના ના, હવે નાસ્તામાં બનાવે એટલે બપોરે હાલે ને વધુ રાતે હાલે.
હા પણ એ ટાઈપની સુવિધા છે. ફેમિલી વાળા છે ને બહુ સ્માર્ટ વર્ક કરતા હોય છે, એને આપણી વખતે બધું સ્માર્ટ વર્ક છે ભાઈ. આપણને આપણે આપણે ઘરના વધારાના છે ને એટલે ભાઈ બને ના કે લાંબુ નથી.
नहीं करना भाई, जीवे नहीं करना, बैक हो जाओ।
એને કે ગાંઠ ખોલ કે દિખાના પડેગા, બોલો મંજૂર હે તો એ રીવે હોના હે, નહીં ભાઈ નહીં.
કર દો. હે સરી ટોકન છે,
અરે ટોકન એની એની બાપની એના થોડા થોડા કર્યું છે, ગાળું દેતા હે.
ये तेरी माँ का
જો આ બધા કહેતા હતા કે તમે ફરી ઓલા રેન્ડમ પ્લેને રિવાય નહીં કરતા હે, એ ગાળું દેતા હે બહુ ભૂ એટલે જ ને બહુ ભૂંડી ભૂંડી ગાળું દેતા.
गाड़ू देता है मादर
એક તો હારે રહેવાની ભાન નહીં હોતા હે, ઉપરથી પકતી પીકી ના હોતા હે. કરી દે હવે એને જેવું કરી દીધો.
તડવા.
એટલે પરમિશન તો લ્યો યાર.
Enemy spotted.
થઈ જાય.
હવે જો હું તને કહું, આર્સેનલ લઈ લીધી ચકાચક.
હા
શિયાળામાં ભાઈબંધ અમે ભાત ભાતના ચાક બનાવેલા છે, એ તે વાડીઓમાં જઈ જઈને ઘૂસી ઘૂસીને
Capturing the launch flag.
હમ
તે ગામના ઘણા લોકોને કઠવા આવી ગયા કે અમે બધા બહુ હારે રહેતા હતા ને એમાં તે ભેણ ઠોકીને અમે વિખવાદ ઘાલી દીધા.
હમ નજર લાગી ગઈ, નજર.
નજર કોઈની ઘંટો લાગતી નથી એવી નજરો ક્યાં
એ બંદા આવ્યા.
Resources here.
આ સીપીઆર તમે બધા ક્યાં છો?
તે હું શીપેડમાં નથી લલા.
I want to thank you.
કેટલા બંદા આવ્યા,
એ
કેટલા બંદા આવ્યા એ તો કે નાગી મરી જાય હવે.
બે છે, પૂરું થઈ ગયું.
એટલે ટોકન હોય બગાડ ને ફટાફટ મરે પેલા.
એક બંદો અહીંયા ઉતરો
આપણી પાસે
ઓહો, માર લીધો
જો
આપણો કોણ મર્યો? ઠીક ઓલો નાગા મહિનો મર્યો.
ઓલો બંદો મેરો.
હવે છે કે તારી પાસે કોઈ
Help me.
હા એક છે પણ આઘો છે, તું ઉભર, હું ન્યા આવું.
પોગું પોગું રે હું આવું યાર, ટેન્શન નહીં માની તું.
હા તો આવી ચાલ.
ભાઈ ठीक है, नहीं करना रिवाय
તારી ક્યાં છે જીક્કીભાઈ?
સામે ઓલો બંદો મેર્યો ને એ સાઈડ થી મને પછી ગોળી પડી. આમાં
હાલ હું શિપયાર્ડમાં આવી ગયો છું.
તું બહુ આગળ આવી ગયો છો, ઉભો રહેજો.
ટીક કરી દે, ટીક કરી દે. ઓલો લગી છે ક્યાં?
ઓલો મશીન છે, મશીન.
રિવાઇવલ મશીન
હા, ન્યા પાસે ઓલો બંદો મેર્યો આપણો.
આ જો દોડીને આવે ખુલ્લામાં, માન ને.
આ જોર્યો
જો. હાલો ઘેરો એને, એને હું ચોપી ચાડે.
Head there.
ક્યાં છે રોડા ઓલો?
જો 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 અત્યારે અમે હું બેન ને
તો બોલ ને.
ડોડો હડી હડીને મરવાનો કમો તે
આવું છે કોઈ?
મારી પાસે
લાલ એવું. એ ડોડે ઊભી રહેજે, ડોડી ડોડી ઉભી રહે, કવર દે આગેથી માર.
બે છે, બે છે, બે છે,
ગયો એક મોકો નોક છે. એક આગો ડોડા, એક આગો.
એ ગયો. આઘો ક્યાં છે ભાઈ? બન
ઓલો એલ શેપ, એલ શેપ પાસે જો ટીક કરું છું ઓલા પણ.
એક અહીંયા છે. જો મારી પાસે ગ્લુ નાખી.
હા જો નોક છે, નોક છે ડોડા, નોક છે, નોક છે.
ભાગે છે. બીજો કોઈ છે હવે ડોડા?
ના ના, બીજાને ખબર નથી.
એને ખતમ લઈ લેતો.
Capturing the Lotus Lab.
કોણ કે થ્રી Versus સ્ક્વોડમાં બુયા નહીં તેથી હમણાં ઘડી ગયો. આંખ્યું ખુલ્લી રાખજો હો તમે બધા. અને સમીરે હવે એમાં સમજો કે સંન્યાસ લઈ લીધો છે. સમીરે ચોખ્ખું મને કીધું હવે મને છે ફ્રી ફાયરમાં રસ નહીં. અરે તો માય જા ભાઈ,
गजब बेइज्जती है।
આપણે કોઈને પરાણે ગેમ રમવા પર મજબૂર ન કરી શકીએ યાર. આ ગેમમાં પણ હું તમને કહું પૈસો નાખવા જેવો છે નહીં યાર. એ દિવસો ગયા કે ફ્રી ફાયરમાં તમને એમ લાગતું કે પૈસો નાખવાથી કંઈક મજા આવશે, પણ એ હવે ખંજવાળ પણ મટી ગયા. આર્સેનલ ખોલે લગા સમજે.
હાલ ના પણ. હમ
પીવાની ભીખ માંગે ઓલો.
હવે છે ને જૂના બંડલ એટલે બધા છે ને રિટર્ન થવા માંડ્યા છે, જેમ તે રિટર્ન આપવા માંડ્યા છે ઉપરથી. કયું સસ્તું ને કયું મોંઘું રાખવાની કઈ ભાન નથી પડતી. આ મોડરેટર કોણ છે ને ગળા પે બાજી જવાનું છે જીતી દીધી હાથમાં એવું તેથી
ઓલાને બંધ કરાય ને.
સમજે. માગવા દે ભીખ, કાંઈ નથી કરવાનું રહ્યું.
માઇક જ બંધ કરી.
એમ કે થોડાક દિવસ પહેલા એમ કે આખી કઢીનું શાક કરવાનું છે, એને કે જમવા વાળાને ભૈયા છે જે વજુ ઘટ્યું પેલા કૂતરા નાખશું અને
હમ એ શું
Help me.
પછી જો કૂતરા તે મૂકશે ને તો તને નથી જ દેવાનું.
Arsenal unlocked.
એમ કે એ વજુ ઘટ્યું તે તમે છે ને એટલે કીડીઓ બિચારી ભૂચી હોય. દાદા એવું કહેતા કે તમે છે ને સૈણ નાખો, સાઈડ ન બતાવો પણ સૈણ નાખો. સાયલેન્સર કોની પાસે છે?
સાયલેન્સર મારી પાસે જોઈ છે.
લાય થપ્પા ટાટી જવું પેલા દઈ દે.
હાલ તો નથી દેવું. જા
આ ઝૈલાનું નામ લખ્યું લાગે જરૂર.
Help me.
અને જયુભાઈને ગાંડમાં ભાઈ હવે આવી ગયા, એને ગાંડમાં તેલ મેકાઈ ગયું છે સમજે.
કયું તેલ? હે
જાપાની લીચી લીચી લબકતી થઈ જાય.
Palm oil, palm oil.
માણસો તેલનો યુઝ કરવા હાટું કરતા હોય છે, એને ગુ ન ઉતરે એ હાટું કરે છે.
હા
એમાં એવું છે એ છે ને વધારે પડતા પ્રોગ્રામ કરે સમજે.
હમ
એને એમ છે એની માન્યતા એવી છે કે વધારે પડતા પ્રોગ્રામ કરો એટલે ગાંડમાં તીખાશ વધી જાય.
હમ હમ
હવે તીખાશ વધે ને એટલે શી તીખું તીખું આવે એટલે બળે.
હમ
મરચું લાગે મોઢેથી ખાવ કેમ ગળામાં બળે, એમ એનું મરચું જ્યારે વાહેથી નીકળે ને ત્યારે જે નીકળવાના માર્ગની આજુબાજુની જે ચોમડી છે ને ચોમડી,
હમ
એ ચોમડીમાં બળતા છે, બહુ બળ.
બળતરા ઉતરે.
એ મારા તો આંખમાંથી હોંસું નીકળી ગયા નથી,
ચીપ હે ચીપ.
જી ભલે પેલો ડખા કરી.
અને હોત તોય ન દે. હવે તું સાંભળ, એ બળતરા છે ને બહુ વસમી.
હમ
એ બળતરાથી છે ને ભાઈ તમે ધોવો ને, જે સાંભળ તો ખરી, એ તમે જે ધોવો ને એ ધોયા પછી તેના આમ લાબુ ચબુ લાબુ ચબુ થયા કરે.
હા હમ
અડધી કલાક લગી કોઈ
અડધી કલાક સુધી એમ જ લાગે કે પાછળ કોક છે ને કંઈક નાખતું લાગે છે. એટલે છે ને બહુ જાળવીને તીખું ખાવું, એટલે છે ને માપમાં તીખું ખાઓ, સમજાય?
ના ના
તીખું ખાતા બરાબર બહુ જાળ ઉપર બંધા જ આવી જાઓ.
ના ના ગઈ કોલે અરે બાજરી રોટલો ને કોંદા ખાધા લાગે.
હા, ત્યાં એ ટાઈપની સુવિધા છે ભાઈ. કરસંદા જોયું હોય ને તો તમને ખબર હોય. ગઈકાલે બાજરાનો રોટલો અને કોંદા ખાધા લાગસ, હું દરિયા જેવું કામકાજ છે, સમજાય?
હમ ક્યાં જાવ તમે બધા?
હેઠ આવવાનું ચીપ લેવી.
હાલને પણ લઈ લે ને, નીચે જ આવું છું. આવી જાય દીકરા, આવી જાય. પેલો પીકી જોવે છે કોઈને?
પેલા કે ઉપર બંધા
ખરેખર રિવર કર એક એક ચાન્સ હજી એક દે ભાઈ, એક હજી એક ચાન્સ દે કે એ ચોર્યાને હારે રહેવાની ભાન પડે અને ગ્રુપની હારે રહે ને તો એની એ બુયામાં છે ને સથવારો રહે, સમજાય? બીજું કાંઈ નથી મારે. અને હું તમને કહી દઉં, હું ભાત ભાતની અને ઘાટ ઘાટનું પાણી પીધેલ. હવે ઉપર બંદા હે,
ખાલી ગ્લુવલ જ છે, કોઈ બંદા નથી દેખાતો.
ઉપર બંદા હે, આવો આવો ફટાફટ. એ આયા
ઠીક, આ ઉભો રે,
આ રોપલેન કોણ જાય?
આપણને ખબર.
સ્કોડ બાજી પડી છે.
ઉભો રહેજે ઘડીક વાર.
એવા
હા આવી ગયા.
હા આવ્યો આવ્યો,
કઈ સાઈડ છે?
આગળ જ છે.
ગાડી લીધી.
ગાડી લીધી,
ગાડી હળગાઈ તો
કાળી ગાડી છે, ફોડ છે. ફૂટી ફૂટી.
બીજો આઠ ઈજો એની બાપની
ડેમેજ છે, ડેમેજ છે, એક જ ગોળીનો છે.
જો
હા પાછળ બીજા ડેમેજ થઈ ગયો.
એની માના દે ભેંટોકને જે માર્યું ગાયણ ગોબરી કીની ગયો
હજી એક સાઈડ આવી બાજુ,
એવું મારે.
એક જ ગોળી ગયો.
ગયો.
કોણે ગાડી લીધી? ઓલો ભાગ્યો.
ઓલો ગાડી લઈને ભાગી ગયો.
અરે યાર
અરે ગાયણ મરાવા ગયો. આપણે હું એક બીજા આવી ગયા.
ઉભો રહો, જમણી બાજુ જાઉં છું.
સિંગલ છે, કવર કરો ને યાર.
હા હા ઉભો
હા હા
એ હું તો છે ની માને, હું તો છે ઈ,
ગયો.
હું તો તો એના બાપને ખડમાં દેખાતો નહીં. આ ક્યું ના ચડે છે?
હા બધા પબજી પ્લેયર ઈ
આ આ ગેમ તમારે આટો નથી, તમે રિયલિસ્ટિક ગેમ રમો. ઉતરે કોક કોક ઉતરો.
ઉપર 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 ઉપર
આપણો તે
અરે ઉપર ઘંટો આપણો સોજા આપણો છે યો, ખોટું બોલતો છું.
આયા ઉપર હતો. અર
અરે પી ની ગયો ને
તને ખબર નહોતી આપણો હતો.
કાનાલી પડી.
આ ઈ દાટી ગયો એ કઈ નીચે પડી.
ઓલો હજી ઉતરે ને માથે અંટેડ્યો.
સારું, એ ભલે મળતો હડી હડીને. આમાં ઓલો ભડકો પડ્યો કાઢતો રોડે
ગાડી
તો બોલ નહીં. હવે એ તું લઈ લે બીજી એક સ્કિલ મેં કે એ પણ અનલિમિટેડ છે. ઓકે,
કે સ્કાયલર હે.
એ ઓલા પાસે રસ થઈ જવું છે.
હું કાર નેટી લઉં છું. અરે એ ગાયન મરાવા ગયો.
એ ફાટી એની આવ્યો હોય ને પણ
આણ દાણ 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 દાણ.
હાલો કાર નેટી દાબુ છું.
જો બંદા આમાં આવે, ફાઇટ લેવી છે.
ઘડીક રે, ઉભો રે મને.
આ એ કોણ ભાઈ ચીપ છે?
નહીં, હવે ટાવરમાં ચડી ગયો ઓલો,
એક ચીપની દરકાર છે.
હા દેખાણો.
બાઉન્ડ્રી
એને કોક મારે છે.
ગયો ગયો ટાવર વાળો ગયો. થોડોક તો આપો.
ગજરે એ ક્યાં ગાઈનમાં કરી જવું યાર. હા તો મારે ચીપ લેવા જવી છે એક એક્સ્ટ્રા. ચીકી વચ્ચે બેક ફેક ચેક કરો ની.
મેં કર્યું રાને આપી દીધી ડોડાને.
ગરીબ માણસને આવું ન કરો યાર, છેડતી ના કરો તમે. વાત ક્યાં હતી આપણે? મેં તને કીધું એ પ્રમાણે બહુ વધારે પડતું તીખું ખાવાય નહીં, સમજે?
હમ
અરે ગાયની અંદર જે બળતરા થાય ને ભાઈ બન, એ બહુ વસમી બહુ અમુ લાગે બહુ.
રવના તો મૂકીને આવે.
એટલે હવેથી હવે એને બાપને ભડવાય કે નવરે થોડી જાય યાર, કે આ નોકર રાખ્યા છે વારા ઘડીએ રીવે કરો એટલે તો જયેલા ને કોઈ દે રીવે નહીં કર્યો, એટલી તો ભીખ ઈ માગે. હવે ભાઈ બન તમે એને કે બુયા કરવી ને એ નિહાળો એને કે હે
એને શીખવાડ્યું આપણે કઈ રીતે કરે. ઉપર જવું છે?
દોરી એ કિસી તોરી એ પલની કી તુને મોલી.
હારે તો થાવ નહીં.
એ ભાઈ રે બુયા કરી હો મારે
હા તો હારે થા ને
ન્યા નહીં બુયા થાય. એ મેલે સપનો કો ચુલાયા સાજી રાત તીની ની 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 ભલે બગિયા તેરી ચોલી કેતો તો
ઉપરથી ઉપરથી ઉપરથી
ક્યાં છે ભાઈ? ડેમેજ છે ઉપર વાળો?
ઓગળું નાખી
ઉપર છે.
ઉપર વાળો ડેમેજ છે તો કપાસ ધીરજ કીધો.
ભાગી ગયો, ભાગી ગયો. નથી નાખતા.
અરે ના બાપની ગેમ.
બસ સડતો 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 ભાઈ ન્યા. હાલે ડોડા આવજે.
આ દેખાણો દેખાણો
આવો આવો.
ડેમેજ છે થોડો.
કઈ સાઈડ છે?
આ મારી સામો છે ભાઈ બોન. ઓમ શાંતિ શાંતિ.
બોલો હજી છોંટો
ત્રીજાની કાન એટી ડબલ ડેમેજ વાળી ગોણમાં ગોળી મારું તો જ બગી ભાઈ. આવી જાઓ પીકી ના એક એક કરીને એકસો ને પિસ્તાલીસ ગોળી બોલ જ. હવે આવી જાઓ એકાદો.
મશીન વાળા ઘરમાં બંધો.
આવા દે આવા દે ગોળી માર.
ગયો ગયો નોક છે નોક છે નોક છે.
એ ડુડા કોઈ રીવાય નહીં કર.
હા,
રિવાય કરી દીધા ને લગભગ.
એને ભલે રીવાય કીધે બીજા બંદા આવશે, તૈયાર રહીજો.
આવ્યા આવ્યા દસ વીસ વાળો.
ગાડી લઈને આવે જમણી બાજુ આવે. એ ઘરમાં આવ્યો, ઘરમાં આવ્યો જેકી ભાઈ બહાર બી આવ્યો.
હા હા
હું એલ શેપ માં ચડી જાઉં પેલા તો.
મારી બંદો ઉતરો. જેકી ભાઈ બહાર બી ઘરની અંદર બંદો આવ્યો. આવી પાછો એ ઘરની અંદર છો ડોડા.
હમ
આપણે ઝોન જવું પડશે અહીંયા રિવે કરવા મારા વાટ નહીં.
હા ગાડી રે હેઠે જવું છે.
ગાડી ક્યાં પડી?
હેઠે
હાલ ડોડા
દોડે જ્યાં ગાડી પડી લેતા આવજે તું.
મીશા છે ને ડોડા તારે જલ્દી હારે રહેવું પડશે.
હમ હમ
આમને મુયા નહીં ને હી હી કરવાથી મુયા નહીં થાય.
આ ચડાઈ દે આપણે મારવી ઉપરથી. ત્યાં ક્યાં જાય?
એલ shape L shape L shape L shape L shape.
લઈ લીધી ને ગાડી.
નિરાયતે નિરાયતે
એલસી પે બંધા છે, દેખાય છે, મારશે.
ઉતરે દેખાવા દે.
ડેમેજ છે ડેમેજ છે, એક જ ગોળી દેખ તો મારી હોત.
તારા હરામી રેત ખરા ઘડી એ માથે ચડી ગયો.
ફાઇટ કરે હાલ તો જવું છે.
પાછળથી મારશે
પાછા ગ્લુ નાખી દે. ન્યા નહીં જવું છે કે ભાઈ ન્યા નહીં જવું.
અરે મજા આવશે.
અહીંયા લાભ લે ને.
લોન્ચર બોન્ચર જ નાખ ને ઉપર બેઠો.
અરે લોન્ચર પણ એ ટોપા એ પરફેક્ટ રેન્જમાં નથી મારી. એક કાન તો બે ઓળો વાળી દે, અધમરો કરી નાખો.
અચ્છા બંદો વાહે ઉતરો. એક ગોળી એક ગોળી એક ગોળી બરોબર.
જો તું ઘડીક સાયલેન્સર નહીં તેરે પે ભાઈ મારી પે મારી
નથી યાર, લાઈ ને
હાલે હાલે મારી પાસે છે.
લાય.
જો મુઈ
ઉપર બાદ હે
ગાડી આવી, ગાડી આવે છે.
એ એટલે ગાડી હળગાવે નહીં મેરી નો એ દાજા ગાડી લઈને નીકળો, એના રીવા કરવા જાવ છો, સોન પકડો, ઉપર આવો જલ્દી, મારે રહેવો.
કાંઈ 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 કાંઈ. ચલો હુકમ થઈને આટા મારે.
અહીંયા અહીંયા જો બંધ ઉપર ની બેન ને ઢગલો બંધા છે અહીંયા. ઉતરી ફાઈટ
ડોડા બે ડોડા બે ડોડા બે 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 જલ્દી બે. હા હા
ભાગજો નથી. હું કા બન્યા વઈ હું કા બન્યા વઈ ફટાફટ આવો.
આવજે ભાઈ, મને લઈ જાજે.
હવે ઉપર બંદા છે.
તારો બાપ મૂકી લઈ ગયો.
ડોડા વઈ તું ગમે એમ કરી વઈ
મેં પેલા કીધું બે જાય યાર.
છે કે આવ્યો તું આ ઉતરે
હા આવી ગયો. હવે લાભ લેજે ડોડા.
ભડકો નાખવો પડશે.
લાલ લાલ ઉપર કવર કરું છું.
ડોડા ગ્લુ નાખ દે, ગ્લુ નાખ દે, કવર કરી લે હું.
ડોડા મોકો છો પણ ન્યા તાર પાસે છે એટલે કહું છું.
મેં જો મોકો ભાગવા દે ભોસડી ના.
હાલી ડેમેજ છે. જો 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 ડોડા
ઢાળ હેઠે ઢાળ હેઠે
એ હેઠે જ મારે યાર.
અરે રીવા થઈ જા, જા છે કે રીવા થઈ જા, જા.
બ્લુ નાખ દે.
એ જો જો રીવા થઈ જા, રીવા થઈ જા. ગ્લુ નાખ, ડાબી બાજુ નાખે છે, ડાબી બાજુ ચેક નાખ. છેલ્લા ત્રણ વિજા એની બેન ને બચાવો કાપ. એક જ ગોળીનો, એક જ ગોળીનો ડાબી બાજુ ધ્યાન દેજો, ઘેરાતા નહીં ઘડી.
ઉપરથી આવે, ઉપરથી આવે
ક્યાં છે?
પથ્થર ઓલો ઝાડો વાહે.
સાઈડમાં.
ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે યાર હર ખાઈનો.
બે ગ્લુ નાખીને રશ કરો ને યાર.
મારે હારે આવજે.
ડોડો નેટ નાખું થશે. એ ડેમેજ શું થશે? ઉભો રહેજે હું.
એને કવર આપે હેઠેથી.
હા હા ઉપર રશ નો કરતો, ઉભો રહેજે, કવર આપે
ર ર ર કાકા, એને હેઠે કવર આપે.
અરે એમ બાજી નહીં રેને ઘડી ફ્રીઝ બોમ્બ નાખું છું.
તો હુકો ગયો.
હાલી નોખશે, નોખશે, આગળ વાળો નોખશે. હું કોની ગાઈન ફાડ નાખો. હાલે એની બેન ને ગયો છે આગળ, છેલ્લો બાકી છે આગળ.
હજી એક છે, હજી એક છે, હજી એક છે.
અરે એને હું મારી રહ્યો ઘડીક, એની માને હું મારી ગયો, છાંટી જાઓ.
ગોળીનો એક જ ગોળીનો હે.
કોણ કહેતો હતો બુયા નહીં થતી? હાય હાય ગયા
એ તો આ બે દીધા અમારા જેકભાઈ ના હાથ
ઝાપડો બદલી ગયો બ્રો. યસ હું ફૂલ થઈ ગયો છું. આ બુયા કરી છે.
જેકભાઈ રમી ગયા.
ઓલે ભાઈ જોપિયન ફાયર ગાઈસ, ગેમ પ્લે બહુ જબરદસ્ત રહ્યું છે, કાકરી ચાળા ભર્યું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો અને થોડુંક તીખું ઓછું કરો, જેનાથી લેબુ જબુ થવાની બંધ થઈ જાય. અને બને રહો ચેનલની અંદર કલેજા.